આજે તો હે ને છોકરાઓને ભણાવવા જ નથી. આજે છે ને સીધા દોર કરી નાખું. બે એટલા તોફાની છે ને ક્લાસમાં, આજ ભણાવવા નથી. આજ એમનો છે ને એક મસ્કરી કરું. હાલો, આજ એમની સીધા દોર થઈ જાય. છોકરાઓ, હા, જો હજી તોફાન કરે બે જણા. એટલી બધી કમ્પ્લેન્ટો આવે છે ને બે ની, પણ આજ તો નક્કી જ કર્યું છે, આજ ભણાવવા નથી, બે ને સીધા દોર કરી નાખું આજ તો. બુક મૂકી દો તો બે જણા સામો જોવો બે જણા. હાલો, તમને આજે એક સવાલ પૂછું, કોણ જવાબ આપે જોવું આજે. તમને બે છોકરાઓને ઈ સવાલ છે કે આ બલ્બની અંદર પ્રકાશ આવ્યો ક્યાંથી, કયો તો?
સાહેબ, આ બલ્બમાં પ્રકાશ વાયરમાંથી આવે છે.
ના સાહેબ, આ બલ્બમાં પ્રકાશ સ્વિચમાંથી આવે છે, આ ખોટો છે.
તમારા બેયનો જવાબ છે ને ખોટો છે. જો આજે આનો સાચો જવાબ નો આપ્યો ને તો એ કઈને ઘરે નહીં જવા દો આજે હો.
કે કઈક મને કોઈ એવું લાગે છે કે સાહેબ આપણી મસ્કરી કરે છે.
હા, મને એવું જ લાગે છે કે સર આપણી મસ્કરી કરે છે.
હવે તો કંઈક કરવું જ પડશે.
સાચી વાત.
સાચી વાત.
ये बाबूराव का स्टाइल है।
હવે સાહેબ, મને એમ કહો, આ બલ્બમાંથી પ્રકાશ ગયો ક્યાં?
નથી ભણાવવા. આ અત્યારના ગૂગલ કરતા આગળ હાલનારા છોકરાઓ, નથી ભણાવવા હો, તમને નથી ભણાવવા.
No, no, no.